કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે ચાર સાત બે હજાર ચોવીસ અને બુધવાર, સોરી, ગુરુવારનો દિવસ. આજે ગુરુવારે બજાર પાછું ધડાધડ ઉપર ખુલે એવા આસાર દેખાઈ રહ્યા છે. બજારની અંદર તેજી જબરદસ્ત પાછી આવવા માંડી છે અને તેજીમાં ઇન્વેસ્ટરો મૂંઝવણમાં આવી ગયા છે કે સાલું હવે શું કરવું, હવે આ તેજી આવી કેમ આટલી બધી? તો એ પણ હું તમને કહી દઉં કે આ તેજી આવવાનું મુખ્ય કારણ એફઆઈઆઈ પહેલાં જે શોર્ટ પોઝિશનમાં ઊભા હતા એ હવે લોંગ પોઝિશનમાં ઊભા થઈ ગયા છે. એફઆઈઆઈની પોઝિશન એકદમ લોંગ થવા માંડી છે. એફઆઈઆઈ ધીમે ધીમે ખરીદારી કરવા માંડ્યા છે, એટલે ફરીથી બજારમાં હવે તેજી મજબૂત પકડ સાથે આવી રહી છે. મિત્રો, આ તેજીના મોસમમાં તમારી જોડે જે પોર્ટફોલિયોમાં શેર્સ હોય એને તમારે જોતા રહેવાનું અને ટ્રે ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવાનો. ટ્રેલિંગ સ્ટોપ લોસ એટલે શું? કે રોજે રોજ તેજી આવતી હોય અને તમારો શેર રોજે રોજ વધતો હોય તો આનાથી વિશેષ સારું શું હોઈ શકે? દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે મેં ચાર પાંચ દિવસ અઠવાડિયા પહેલાંની જ વાત કરીએ આપણે, દસ દિવસ અઠવાડિયા દસ દિવસ પહેલાં આપણે ઈરડાની વાત કરી હતી. એ ઈરડા એકસો ને પંચ્યાસી એકસો નેવુંની આસપાસ ચાલતો હતો. એના પછી એણે બીજા દિવસે તેજી બતાવી અને એકસો ને અઠ્ઠાણું બંધ આવ્યો. ત્રીજા દિવસે તેજી બતાવી અને બસો ને પાંચ બંધ આવ્યો. ચોથા દિવસે તેજી બતાવી અને બસો ને ત્રેવીસ રૂપિયા ગઈકાલે બંધ આવ્યો. કોન્સ્ટન્ટ તેજી જોવા મળી રહી છે. ચાર ટકા, પાંચ ટકા, આઠ ટકા આવી તેજી ચાલુ છે એમાં. એટલે ઇન્વેસ્ટરે આની અંદર શું કરવાનું? ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવાનો. તમારો જે નવો High હોય, ગઈકાલનો જે ક્લોઝ હોય, એને બીજા દિવસ માટે સ્ટોપ લોસ તરીકે યુઝ કરવાનો. અને એ રાઈડ જે થઈ રહી છે, જે ઉપરની જર્ની અત્યારે ચાલુ છે ઈરડાની, એને એન્જોય કરવાની. કઈ રીતે એ સમજાવું તમને. માની લો કે તમે એકસો નેવું રૂપિયાના ભાવના શેર્સ ઈરડા લીધેલા છે. એકસો અઠ્ઠાણું થયો એટલે જોવાનું, વેચવાના નથી. એકસો અઠ્ઠાણું ઉપર ગયો, બસો પાંચ થયો એટલે તમારે શું કરવાનું? એકસો ને અઠ્ઠાણુંનો સ્ટોપ લોસ રાખી દેવાનો કે એકસો અઠ્ઠાણું આવે એટલે પછી હું વેચીશ.
એકસો અઠ્ઠાણું પાછો આવી જાય, કારણ કે એકસો અઠ્ઠાણું તમારો સ્ટોપ લોસ થઈ જશે ત્યાં, અને બસો પાંચથી ઉપર ચાલવાનું ચાલુ થાય એટલે તમારે એને રાઈડને એન્જોય કરવાની. પછી બસો ત્રેવીસ બંધ આવ્યો ગઈકાલે. હવે આજે માની લો કે નથી ને કદાચ ઉપર ખુલ્યો અને ચાલ્યો તો બસો ને ત્રેવીસનો એને સ્ટોપ લોસ તરીકે યુઝ કરવાનો. એટલે મીન્સ કે દસ વીસ ટકાના શેર્સ પાછું બસો ત્રેવીસ આવે એટલે પાછા આપણે દસેક ટકા શેર્સ વેચવાના. ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે તમારે રોજ તેજીને રાઈડ કરવાની, તો તમને ફંડ તમારું સેફ રહેશે અને નીચે આવે તો તમે એને ખરીદી પણ શકશો. બીજું મિત્રો કહું તમને, કારણ કે આ કોઈ પણ શેર બજારનો મોટો કીડમ ખા હોય ને તો એ High ઉપર વેચી ના શકે, અને કીડમ ખા હોય ને એ લો ઉપર લઈ પણ ના શકે. એ એવું કહી દેતો હોય કે ભાઈ મેં સૌથી બોટમ બનાવી હતી મેં લઈ લીધા છે, તો એ એ શક્ય જ નથી. હા, એ બે પાંચ દસ રૂપિયા ઉપર ગયો પછી એ લેવા દોડે, એ વસ્તુ આખી અલગ રહી. બાકી સૌથી બોટમમાં તો કોઈ ખરીદનાર હોતા જ નથી. એ ઓપરેટરો જ ગેમ ચલાવતા હોય છે કે હવે અહીંથી આપણે પાછો વાળીએ. એટલે મિત્રો, આપણે જે સમયે જે વેચ્યું અને જે આપણા ખિસ્સામાં લાયા એ આપણું સાચું, આ આપણને ખબર પડે. ભલે બજારમાં તેજી જ તેજી છે, મેં તો તમને પહેલાં પણ કહેલું છે કે આપણે તો આંખો ખુલ્લી રાખીને મગજ ખુલ્લું રાખીને કામકાજ કરવાનું, કારણ કે બજારમાં એફઆઈઆઈ ફરીથી લેવાલી તરફ આવી ગઈ છે. આજે પણ ગિફ્ટ નિફ્ટી નેવું પોઈન્ટના સુધારા સાથે પ્લસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. આજે પણ એચડીએફસી બેંકનો ફરીથી શો સારો એવો શો જોવા મળશે. ગઈકાલે પણ આપણને એચડીએફસી બેંકમાં શો જોવા મળ્યો. મિત્રો, અત્યારે હાલ તમારે તમારી પાસે જે પડ્યું છે એને ધીમે ધીમે ધીમે, મેં ના કીધું પ્રોફિટ થતો હોય એટલે ધીમે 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 કાઢી અને તમારા જે ડિફેન્સિવ શેર્સમાં રોકાણ કરવાનું. ડિફેન્સિવ શેર્સ એટલે કયા? જુઓ, એક ફરીથી કહી દઉં તમને, IT ઉપર હવે થોડું ધ્યાન રાખજો. હવે આઈટીમાં સુધારો જોવા મળી રહ્યો છે, એટલે IT ધીમે ધીમે મારા ખ્યાલથી હવે આઉટ પરફોર્મ કરે એવું દેખાઈ રહ્યું છે. કેમ કે અમેરિકામાં જે કંપનીએ સારા રિઝલ્ટ આપ્યા એ પ્રમાણે આઈટીમાં આ વખતે રિઝલ્ટમાં થોડો સુધારો પણ જોવા મળે તો નવાઈ ન પામતા. મિત્રો, બીજું એક વસ્તુ ખાસ કહેવાની કે મેં તમને ગઈકાલે પણ કહ્યું હતું અને આગળ પણ કહ્યું હતું કે ધીમે ધીમે ભાઈ તમે મોઇલ, એમઓઆઈએલ મોઇલ ભેગા કરતા રહેજો, ભેગા કરતા રહેજો. ચારસો અઠ્યાસી થઈ ગયો, ચારસો પંચોતેર થઈ ગયો, તો ચારસો ને ઇઠ્યોતેરમાં પણ મેં તમને કહ્યું હતું ધીમે ધીમે ઘટાડો આવે ને ભાઈ, ઘટાડો આવે એટલે લેવાય.
અને હાઈ ઉપર હેડે એટલે વેચવાનું, ઉપર જાય એટલે. કાલે પાંચસો ને ત્રીસ જી આવ્યો, એટલે માનશો તમે, એક જ દાડામાં આઠ ટકા વધેલો. એટલે આવું છે, જેને લીધા હોય એ કમાશે. આ વસ્તુ કેવું છે કે તમારે ઘટાડે શેર માર્કેટનો એક નિયમ યાદ રાખવાનો કે ઘટાડો આવે ને એટલે પકડવાનો. આ તો આપણા આ બધા મારા બેટા શું કરે છે ખબર છે કે ઘટાડો આવે ને એટલે આ ટીવીવાળા શું કરે કે ભાઈ ઘટાડો આવે એટલે લોકો તમને એવું પાછું કહે કે ભાઈ વેચો, નીકળી જાઓ આમાંથી. આપણે એવું નહીં કરવાનું. આપણે ઘટાડો આવે એટલે ખરીદારી કરો ભાઈ, ઘટાડે ખરીદો અને ઉછાળે વેચો. આ જ શેર માર્કેટનો સિમ્પલ સિદ્ધાંત છે. તો જ પ્રોફિટ મળે ને ભાઈ. તમે ઉછાળે લો અને ઘટાડે વેચો તો એ તો લાખના બાર હજાર કરશો તમે. એટલે મિત્રો, આ એક સ્ટ્રેટેજી વાપરવાની. પ્લસ અમુક માણસોને શું હોય છે કે ભાઈ થોડો પ્રોફિટ થતો હોય અથવા તો થોડું વધારે લાલસા રાખવા માટે ઘણી વખત જતા હોય ને એ લોકો નુકસાન કરી બેસતા હોય છે, એટલે એનું પણ ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ કે મેં તમને એક શેર કહેલો છે ઇનોમિંડા, ઇનોમિંડા ઉપર પણ ધ્યાન રાખવાનું. ઇનોમિંડા ધીમે ધીમે અગિયારસો ને બાસઠ રૂપિયા આવી ગયો, બરાબર. એટલે એમાં પણ થોડું જેણે લીધેલા છે ઘટાડે એમને થોડું વેટ કરજો, ભાવ સારો મળશે જોવા. બીજું કે શું કહેવાય, oil India, yes, oil India પર પણ સારો છે. મેં ગઈકાલે પણ સમજાવ્યું હતું કે બસો શેર તમારી પાસે હોય તો એના ત્રણસો શેર થશે, એવા એવું તમને ગઈકાલે બોનસ આપવામાં આવ્યું, સોરી પરમ દિવસે. એટલે બોનસમાં કઈ રીતનું હોય કે ભાઈ બે શેરે એક શેર તમને બોનસ આપે. તમારા ખાતામાં માન લો કે બસો શેર હોય તો તમને ત્રણસો શેર થઈ જાય, માન લો કે વીસ શેર હોય તો ત્રીસ શેર થઈ જાય. આવી રીતે આ રેશિયો આપેલો છે આ લોકોએ, એટલે એ પ્રમાણે શેરનો ભાવ ઘટે. શેરના ભાવને આ લોકો એડજસ્ટ કરતા હોય છે બોનસ પ્રમાણે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજની બજારની રાઈડને તમે આ રીતે એન્જોય કરજો. અને હવે બજારમાં શું છે, તમે વેચેલું હશે તો ક્યારેક તમને ઘટાડો આવશે તો તમને એવું થશે કે ના સાલું આ થોડું પચાસ હજારનો માલ વેચ્યો તો ત્યાં લેવા થાય છે, હું વેચ્યો જ ના હોય ને ઉપરથી આપણે જોઈ રહ્યા હોય ને હાઈ જોઈ લીધેલો હોય ને તો તમે પાંચ દસ રૂપિયા નીચે આવે તો તે વેચી નાખો કે ના ના પાછો આવશે હાઈ. એટલે જેણે હાઈ જોઈ લીધો એ થોડો નીચો ભાવ આવે તો વેચી ના શકે, અને જેણે લો જોઈ લીધો એ થોડો ઉપર આવે તો એ ખરીદી ના શકે.
આ પણ એક શેર બજારનો એક સિદ્ધાંત છે. બધા આમાં શું હોય કે નોર્મલ ઇન્વેસ્ટર કેવું વિચારતો હોય, આ બધું આના ઉપરથી જાણવા મળે. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. બજારની રાઈડને એન્જોય કરો અને તમારો પોર્ટફોલિયો ધીમે ધીમે ગ્રો કરતો રહે, વધતો રહે એવી મારી તમને બધાને શુભેચ્છાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર.